ડેપ્યુટી સરપંચની હત્યાના આરોપીને કોર્ટે આજીવન સજા ફટકારી. વડગામના ઇકબાલગઢમાં ગામમાં પંચાયત ઓફિસમાં જ ડેપ્યુટી સરપંચની કરાઈ હતી હત્યા. 2019માં ડેપ્યુટી સરપંચ રામાભાઈ પરમારની કરાઈ હતી હત્યા. હત્યા કરનાર આરોપી કાનાજી ઉર્ફે લાલા રાવળને પાલનપુરની કોર્ટે આજીવન કેદની સજા ફટકારી.
આની વિગત એવી છે કે બનાવ 27/11/2018ના રોજ વડગામ તાલુકાના ઇકબાલગઢ ગામે બનેલો. એ વખતે ડેપ્યુટી સરપંચ રામાભાઈ ડેપ્યુટી સરપંચ હતા અને પંચાયત ઓફિસમાં બેઠા હતા. એ વખતે આરોપી લાલાભાઈ એટલે કાનજીભાઈ ઉર્ફે કાનજીભાઈ સૈદાભાઈ એ પોતાની લોડિંગ રિક્ષામાં ધાર્યું લઈ અને પંચાયત ઓફિસમાં આવ્યા કે ભાઈ, અમારું કેમ તું કામ કરતો નથી? એટલે જેવા રામાભાઈ કમ્પાઉન્ડમાં આવ્યા પંચાયત ઓફિસ બહાર નીકળીને બૂમો સાંભળીને, એવા જ ધાર્યું લઈને બે ઘા માથામાં માર્યા અને રામાભાઈ ત્યાં ને ત્યાં પડી ગયા અને ત્યાં ને ત્યાં ગુજરી ગયા. પછી ત્યાં લોકો ભેગા થઈ ગયા અને એમને વડગામ લાવ્યા, પીએમ કરાવ્યું અને ત્યાં જ ગુનો દાખલ થયો. જે કેસ અહીંયા એડિશનલ સેશન જજને સ્પેશિયલ એટ્રોસિટી એક્ટ કોર્ટમાં ચાલતા આજે કોર્ટે એમને આજીવન ઇપીકો કલમ 302ના ગુનામાં આજીવન કેદની સજા, એટ્રોસિટી એક્ટની કલમ 325માં આજીવન કેદની સજા અને બંનેમાં 10-10 હજાર રૂપિયા અને એટ્રોસિટી એક્ટની કલમ 3(1) RSમાં 1 વર્ષની 1,000 રૂપિયા, એટલે ટોટલ 21,000 રૂપિયા દંડ અને આજીવન કેદની સજા કરેલી અને એને સબજેલમાં મોકલી આપેલી.